અંકલેશ્વરના સંજાલી ગામ ખાતે ગાડીનો હોર્ન મારવાના મુદ્દે આદિવાસી યુવાનને લોખંડના પાઇપ વડે ફટકાર્યો હતો. ધક્કો મારી પાડી દઈને હોર્ન કેમ મારે છે, દાદા થઈ ગયો છે કહી લોખંડનો પાઇપ ફટકારી જાતિ વિષયક અપમાન કર્યું હતું. પાનોલી પોલીસ દ્વારા એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ આરંભી હતી. અંકલેશ્વર તાલુકાના સંજાલી ગામ ખાતે તળાવ ફળિયામાં રહેતા પ્રકાશ વસાવા ગત રોજ પોતાની ગાડી લઈ સંજાલી રેસિડેન્સી રોડ પરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન રસ્તામાં સાકિર સુલેમાન ભૈયાત ત્યાં રસ્તામાં ઊભો હતો, જેને લઈ પ્રકાશ વસાવાએ ગાડીનો હોર્ન વગાડ્યો હતો. જે હોર્ન સાંભળી સાકિર સુલેમાન ભૈયાત પ્રકાશ વસાવા પાસે આવી તેને ધક્કો મારી ફેંકી દીધો હતો અને તું દાદો થઈ ગયેલ છે તો હોર્ન મારે છે. પ્રકાશે ધક્કો નહીં મારવાનું કહેતા જ સાકિર ભૈયાત ઉશ્કેરાઈ ગયો હતો અને લોખંડનો સળિયો લઈ આવી પ્રકાશને મારી દીધો હતો. એટલેથી ન અટકતા મૂઠમાર મારી જાતિ વિષયક અપમાન કરી ફરાર થઈ ગયો હતો. આ અંગે પ્રકાશ વસાવાએ પાનોલી પોલીસ મથકે સાકિર સુલેમાન ભૈયાત વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.